ભક્તિમાં ડૂબ્યો વિરાટ કોહલી, હવે હનુમાનજીના મંદિરે પત્ની સાથે ટેકાવ્યું માથું. લખનૌ સામેની મેચ પહેલા કોહલી અચાનક અયોધ્યા પહોંચ્યો. અનુષ્કાનો હાથ પકડીને પરિક્રમા કરી ગર્ભગૃહમાં 10 મિનિટ રોકાયા. હનુમાનગઢી પહોંચીને લાડુ ચડાવ્યા. તો ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી અને તેની પત્ની અભિનેત્રી અનુષ્કા શર્મા અયોધ્યાની ધાર્મિક યાત્રાએ નીકળ્યા. તેમણે હનુમાન ગઢી મંદિરમાં જઈને પૂજા અને દર્શન કર્યા. ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી અને અભિનેત્રી અનુષ્કા શર્મા તેમના આધ્યાત્મિક જીવન માટે ફરી એકવાર ચર્ચામાં છે. વિરાટ કોહલી દ્વારા ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કર્યા પછી 13 મે 2025ના રોજ બંને દંપતી ઉત્તર પ્રદેશના પવિત્ર શહેર વૃંદાવનમાં શ્રી હિત રાધા કેલી કુંજ આશ્રમ ખાતે શ્રી પ્રેમાનંદ ગોવિંદ શરણજી મહારાજના આશીર્વાદ લીધા હતા. ફરી એકવાર તેઓ હનુમાનગઢી મંદિરે પહોંચી અને દર્શન કર્યા. આ મુલાકાત દરમિયાન અનુષ્કા શર્મા ભાવુક થઈ, તેમની આંખોમાં આંસુ આવી ગયા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિરાટ કોહલીને આ મુલાકાત દરમિયાન જાપ ગણવાની મશીન સાથે જોવા મળ્યા હતા કે જે તેમના આધ્યાત્મિક જીવન તરફના વળાંકને દર્શાવે છે. તાજેતરમાં અયોધ્યા, ઉત્તર પ્રદેશમાં વિરાટ કોહલી, અનુષ્કા શર્મા અયોધ્યા ખાતે હનુમાનગઢી મંદિરે પહોંચી દર્શન કર્યા. તો આ યાત્રા તેમના આધ્યાત્મિક વિશ્વાસ અને ધર્મ પ્રીતિની શ્રદ્ધાને દર્શાવે છે. ઘણી આસ્થા ધરાવતું ધર્મસ્થળ માનવામાં આવે તો વિરાટ અને અનુષ્કા છેલ્લા કેટલાય સમયથી તેમના આધ્યાત્મિક પ્રવાસો માટે ચર્ચામાં રહે છે. ઘણીવાર મંદિરોમાં પૂજા અર્ચના કરે છે અને સદગુરુઓના આશીર્વાદ લે છે. ગઢી મંદિરે પહોંચ્યા કે જે મંદિર ભગવાન હનુમાનજીને સમર્પિત છે, ઘણી આસ્થા ધરાવતું ધર્મસ્થળ માનવામાં આવે છે. તો અહીં રોજ હજારો ભક્તો ભગવાન હનુમાનજીના દર્શનાર્થે આવે છે. મંદિર ખૂબ જ પ્રાચીન છે અને લોકો માનતા હોય છે કે અહીં દર્શન કરવા આવવાથી બધા દુઃખ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે.